ગઈકાલે સાંજના પાંચ વાગ્યાની આજુબાજુ ઝાંઝડા રોડ ઉપર આ ઈજા પામનાર રક્ષિત હરેશભાઈ ઢોલરિયા કે જેને અગાઉ આરોપી મિલન ગોપાલભાઈ ટીલાળા સાથે બોલાચાલી થઈ જે બાબતે પરિવારના સભ્યોએ સાથે મળીને સમાધાન કરેલું તેની અદાવત રાખી અને ગઈકાલના રોજ તેમને જાનથી મારી નાખવાના ઈરાદે તેમના પેટના ભાગે ચપ્પુ વડે હુમલો કરી જીવલેણ ઈજા પહોંચાડેલી ત્યારબાદ આ ફરિયાદથી ભાગવા જતાં તેમને ફરી આજે તને જીવતો નથી મૂકવું તેવું કહી અને તેના હાથના ભાગે છે એ ચપ્પુ વડે ઈજા પહોંચાડેલી આરોપી વિરુદ્ધ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બી ની કલમ એકસો નવ એક તથા ચીપીએક કલમ એકસો પાંત્રીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે હવે આગળની તપાસ શરૂ છે સેબા બનાવનું આ કો વિગત કઈ રીતે ને અગાઉને એમો છે આરોપીને કે કેમ આરોપી કોઈ ગુનેગાર ઇતિહાસ ધરાવતો નથી પરંતુ અગાઉ પારિવારિક જે ઝઘડો થયેલો તેની અદાવત રાખીને આ પ્રકારનું કૃત્ય કરેલાનો હાલ જણાય આવે છે હાલમાં સાહેબ એની માથે કોઈ કાર્યવાહી કઈ કે કરવામાં આવી છે અને પોલીસ દ્વારા તેમનો પંચનામા અને અન્ય જે તપાસ હાથ ધરવામાં આવેલી છે નવી છે સમય મર્યાદામાં ચાશિત કરવામાં આવશે